સર્વ લોકોને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના. દસ દિવસ ચાલનારા ગણેશ ઉત્સવ દરમિયાન બને છે અનેક યોગ. હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશને પ્રથમ દેવતા તરીકે પૂજવામાં આવે છે. દર વર્ષે ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીને દિવસે ગણેશ જન્મોત્સવનો તહેવાર દેશભરમાં ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસ ગણેશ ચતુર્થી તરીકે પ્રખ્યાત છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ ખાસ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે ગણેશ ચતુર્થી પર ઘણા શુભ યોગ બની રહ્યા છે. પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગણેશ ચતુર્થીથી આગામી દિવસ સુધી ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ભક્તો દરેક ઘરમાં બપ્પાની ગણપતિ સ્થાપના કરે છે અને દસ દિવસ સુધી વિધિ વિધાનથી તેમની પૂજા કરે છે. આવો જાણીએ આ વર્ષે ગણેશ ચતુર્થી ક્યારે અને આ પ્રસંગે કયા શુભ યોગ બને છે. ગણેશ ચતુર્થીના દિવસે પૂજાનું મહત્વ. ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે અને કાર્યમાં સફળતા મળે છે. ગણેશ ચતુર્થીને નવી શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે નવા કાર્યની શરૂઆત કરવી શુભ માનવામાં આવે છે. ભગવાન ગણેશને જ્ઞાન અને બુદ્ધિના દેવતા પણ માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી બુદ્ધિ વધે છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. ગણેશ ચતુર્થી બે હજાર ચોવીસનો શુભ સમય વૈદિક કેલેન્ડર અનુસાર ભાદ્રપદ મહિનાની કૃષ્ણ શુક્લ પક્ષની ચતુર્થી તિથિ છ સપ્ટેમ્બરના રોજ બપોરે ત્રણ પાંચ વાગ્યે શરૂ થશે અને આ તારીખ સાત સપ્ટેમ્બરના રોજ સાંજે પાંચ પાંત્રીસ વાગ્યે સમાપ્ત થશે. ત્યારે સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારે ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાનો શુભ સમય સવારે અગિયાર દસથી બપોરે એક પાંત્રીસ સુધીનો રહેશે. ગણેશ ચતુર્થીના બે હજાર ચોવીસનો શુભ યોગ પંચાંગમાં કહેવામાં આવ્યું છે કે ગણેશ ચતુર્થીનો તહેવાર ચિત્રા નક્ષત્રમાં ઉજવવામાં આવે છે, જે બપોરે બાર પાંત્રીસ સુધી ચાલશે અને ત્યારબાદ સ્વાતિ નક્ષત્ર શરૂ થશે. તેમજ આ આખા દિવસ ખાસ દિવસે બ્રહ્મયોગની રચના પૂર્ણ થઈ છે, જે રાત્રે અગિયાર ને પંદર વાગ્યા સુધી ચાલુ રહેશે. આ સાથે આ ખાસ દિવસે સર્વાર્થ સિદ્ધ યોગ અને રવિ યોગ પણ રચાઈ રહ્યો છે. રવિ યોગ સવારે છ પાંચથી બાર ચોત્રીસ સુધી ચાલશે અને ત્યારબાદ સર્વાર્થ સિદ્ધ યોગ શરૂ થશે. ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન પર પ્રતિબંધ. શાસ્ત્રો અનુસાર ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ચંદ્ર દર્શન વર્જિત છે. તેના પાછળનું કારણ એ છે કે આ દિવસે ચંદ્રને કલંકિત કરવામાં આવે છે, જેના કારણે જે કોઈ ચંદ્રને જુએ છે તે ખોટા આરોપ લગાવવાનું પાપ કરે છે. દંતકથા અનુસાર ભગવાન ગણેશને ચંદ્ર ભગવાને શ્રાપ આપ્યો હતો કે જે કોઈ ભાદ્રપદ શુક્લ પક્ષની ચતુર્થી તિથિ પર ચંદ્રને જોશે તેને ખોટા આરોપથી શ્રાપ આપવામાં આવશે. આ શ્રાપ ભગવાન શ્રી કૃષ્ણ પર